નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ Aapnu Gujarat. સમાચારોની શરૂઆત કરીએ આપણે તાપીથી. તો હવામાન વિભાગની આગાહીને પગલે તાપી જિલ્લામાં વરસાદ યથાવત છે. જિલ્લાના વ્યારામાં સવારથી પડી રહેલા સતત વરસાદના કારણે કેટલાક વિસ્તારોમાં પાણી ભરાયા છે. તો વ્યારાની શબરીધામ શાળા કમ્પાઉન્ડમાં પાણી ભરાયું છે. ભરાયેલા પાણીને લઈ વિદ્યાર્થીઓ સહિત શાળાના સંચાલકોની મુશ્કેલીમાં વધારો થયો છે. તો બીજી તરફ વાત કરીએ તો તાપી જિલ્લામાં હવામાન વિભાગની આગાહી વચ્ચે મેઘમહેર જોવા મળી છે. ત્યારે જણાવી દઈએ કે જિલ્લાના વ્યારા, વાલોડ, ડોલવણ વિસ્તારમાં વરસાદી માહોલ છે. વરસાદી માહોલ વચ્ચે મીંઢોળા નદીમાં પાણીની ભરપૂર આવક થઈ રહી છે. ત્યારે જણાવી દઈએ કે મીંઢોળામાં નદીમાં પાણી આવક થતાં નદી જે છે તે બે કાંઠે વહેતી થઈ છે. તો બીજી તરફ તાપી જિલ્લામાં હવામાન વિભાગની આગાહી વચ્ચે મેઘમહેર જે છે તે યથાવત જોવા મળી રહ્યો છે અને ત્યારે જિલ્લાના સાત તાલુકાઓ પૈકી વ્યારા, વાલોડ, ડોલવણ વિસ્તારમાં વરસાદી માહોલ સવારથી જામ્યો હતો. ત્યારે વરસાદી માહોલ વચ્ચે મીંઢોળા નદીમાં પાણીની ભરપૂર આવક થઈ રહી છે અને જણાવી દઈએ કે મીંઢોળા નદીમાં પાણી આવક થતાં નદી જે છે તે બે કાંઠે વહેતી થઈ ગઈ છે અને જેના કારણે કાંઠા વિસ્તારમાં વસવાટ કરતા લોકોને અલર્ટ કરવામાં આવ્યા છે. તો બીજી તરફ વ્યારામાં સવારથી સતત વરસાદ વરસી રહ્યો છે. લગભગ બપોરે ચાર કલાક સુધી વ્યારામાં ત્રણ ઇંચ સુધી વરસાદ વરસ્યો હતો અને જેના પગલે વ્યારાના કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. જેમાં વ્યારાના શબરીધામ વિસ્તારમાં આવેલા શાળાના કમ્પાઉન્ડમાં પણ પાણી ભરાવાની શરૂઆત થતાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને શાળા સંચાલકોની મુશ્કેલી વધી હતી અને જેને લઈ વ્યારા નગરપાલિકામાં આ અંગે જાણ કરતા પાલિકા દ્વારા શાળાના કમ્પાઉન્ડમાંથી પાણી કાઢવાની જહેમત શરૂ કરી હતી. કલાકોની મથામણ બાદ શાળાના કમ્પાઉન્ડમાંથી પાણી કાઢવામાં સફળતા મળી હતી. સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ અંબાજીની. તો અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો યોજાનાર છે અને જેમાં ગુજરાત અને દેશભરના લાખો ભાવિકો માટે આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. દર વર્ષે લાખો લોકો માતાજીના દર્શન કરવા માટે અંબાજી આવે છે અને એટલી મોટી સંખ્યામાં લોકો એક સાથે આવે ત્યારે સુરક્ષા વ્યવસ્થા અત્યંત મહત્વપૂર્ણ બની જાય છે. જેમાં પોલીસ વિભાગ દ્વારા સુરક્ષાને લઈને ખાસ તૈયારીઓ કરવામાં આવી છે. કોઈ પણ આકસ્મિક પરિસ્થિતિ આવે ત્યારે પોલીસ તાત્કાલિક રીતે કઈ રીતે કામ કરે તેની પ્રેક્ટિસ કરવા માટે અંબાજીમાં મોકડ્રીલ યોજવામાં આવી હતી. આ મોકડ્રીલમાં police inspector, P S I, R P I, તેમજ મોટી સંખ્યામાં પોલીસ સ્ટાફ જોડાયો હતો. પોલીસ સાથે ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડની પણ ટીમોએ ભાગ લીધો હતો. મેળા વિસ્તારમાં તેમજ આસપાસના માર્ગો પર તપાસ અને અભ્યાસ કરવામાં આવ્યો હતો. જણાવી દઈએ કે આ મોકડ્રીલ દરમિયાન ખાસ કરીને કેટલાક મુદ્દાઓ પર અભ્યાસ કરાયો, જેમાં ભીડ નિયંત્રણ કેવી રીતે કરવું, આકસ્મિક પરિસ્થિતિમાં વિસ્તાર ઝડપથી ખાલી કરાવવો, સંદિગ્ધ ચીજો મળતા તરત કાર્યવાહી કરવી, સાથે સાથે બચાવ કામગીરી હાથ ધરવી અને આ મોકડ્રીલ દરમિયાન પોલીસ કર્મચારીઓએ સ્થળ પર હાજર રહી અને પોતાની કામગીરીની પ્રેક્ટિસ કરી અને લોકોમાં પણ સુરક્ષાનો વિશ્વાસ જાગૃત કર્યો હતો.
પોલીસ અધિક્ષક સાહેબ શ્રી બનાસકાંઠાનાઓની સૂચના મુજબ આજરોજ એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોક ડ્રીલ મંદિરની સુરક્ષા માટે ખાસ કરીને મોક ડ્રીલ કરવામાં આવેલી હતી, જેમાં અંબાજી પોલીસ, એસઓજી, આરપીઆઈસી અને એમની ટીમ હેડક્વાર્ટરની, ફાયર, હેલ્થ હેલ્થ આ તમામ ટીમો દ્વારા સંયુક્ત રીતે આ મોક ડ્રીલ કરવામાં આવેલી, જેમાં આ સુરક્ષા અંગે વધુમાં વધુ કયા પગલાં લઈ શકાય એ બાબતે સૂચનો મળે એના માટે આ મોક ડ્રીલનું આયોજન હતું. જેમાં મોક ડ્રીલ દરમિયાન જે આતંકવાદી હતા બે, એમાંથી એકને ઠાર કરવામાં આવેલો છે અને એક આતંકવાદીને પકડી પાડવામાં આવેલો છે જીવતો, અને આતંકવાદીઓ પાસેથી બોમ્બ, મોર્ટાર અને અન્ય હથિયારો પકડી પાડવામાં આવેલા છે. અને બીડીડીએસની ટીમ અને ડોગ સ્ક્વોડ દ્વારા એક બોમ્બ ડિસ્પોઝ કરવામાં આવેલો છે અને પોલીસ દ્વારા અને એસઓજી અને ક્યુઆરટી દ્વારા જે મંદિરના દર્શનાર્થીઓ હતા એને સેફ રીતે મંદિરની બહાર કાઢી.
તો સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ તો ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ ગાંધીનગર પ્રેરિત કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ ગાંધીનગર દ્વારા આયોજિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી તાપી દ્વારા સંચાલિત જિલ્લા કક્ષાના કલા મહાકુંભ તાપી જિલ્લાના વ્યારા ખાતે યોજાયો હતો. કલાકાર અને તેની કલાને પ્રોત્સાહન આપવા માટે, કલાના વિકાસ માટે, કલાને ઉજાગર માટે સરકાર દ્વારા ગ્રામીણ કક્ષાથી લઈ રાષ્ટ્રીય કક્ષા સુધી સ્પર્ધાઓના આયોજન કરવામાં આવે છે અને જેના ઉપલક્ષમાં દર વર્ષની માફક આ વર્ષે પણ તાપીના વ્યારા ખાતે કલા મહાકુંભનો પ્રારંભ કરવામાં આવ્યો અને આ અધિકારી પદાધિકારીઓની ઉપસ્થિતિમાં આ પ્રારંભ થયો હતો, જેમાં ગરબા, રાસ, ચિત્ર, નિબંધ, સર્જનાત્મક કારીગરી, એકપાત્રીય અભિનય, ભરતનાટ્યમ, કથક, લોકવાર્તા, દુહા છંદ, વક્તૃત્વ કાવ્ય, ગઝલ અને શાયરી લેખન, લોકનૃત્ય, લોકગીત, ભજન, લગ્નગીત, ઓર્ગન, તબલા, હાર્મોનિયમ, સ્કૂલ બેન્ડ, શાસ્ત્રીય કંઠ્ય સંગીત, સમૂહ ગીત, સુગમ ગીત જેવી ત્રેવીસ જેટલી સ્પર્ધાઓએ બે દિવસ દરમિયાન યોજાશે.
કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર દ્વારા પ્રેરિત જિલ્લા યુવા વિકાસ અધિકારી તાપી દ્વારા સંચાલિત આજે તાપી જિલ્લા કક્ષાનો કલા મહાકુંભનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે હું અમૃતા ગામિત, જિલ્લા યુવા વિકાસ અધિકારી તાપી અને સાથે પ્રાંત યુવા વિકાસ અધિકારી વિરલભાઈ ચૌધરી આજના આજના ઉદ્ઘાટન કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ સાહેબ ઉપસ્થિત રહ્યા, તેમજ સાથે અધિક નિવાસી કલેક્ટર સાહેબ શ્રી આર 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 બોરડ સાહેબ ઉપસ્થિત હતા. તેમજ તાપી જિલ્લામાંથી આજે તેર કૃતિઓની સ્પર્ધાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે તેર કૃતિઓ, આવતીકાલે દસ કૃતિઓ અને આજની તેર કૃતિઓ એમ કુલ મળીને બે હજાર આઠસો પચાસ સ્પર્ધકો પાર્ટિસિપેશન થઈ રહ્યા છે. ત્યારે આજે જે પણ તાપી જિલ્લામાંથી પ્રથમ નંબર આવશે એ સ્પર્ધકો આગામી દિવસોમાં પ્રદેશ કક્ષાએ તાપી જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. તો આજે જે પણ સ્પર્ધકોએ ભાગ લીધો છે એ તમામ સ્પર્ધકોને હું કચેરી વતી એ અભિનંદન આપું છું, તેમજ વિજેતા સ્પર્ધકોને પ્રદેશ કક્ષાએ અને રાજ્ય કક્ષાએ તાપી જિલ્લાનું નામ રોશન કરવા માટે અભિનંદન આપું છું. અસ્તુ, જય હિન્દ.
તો સમાચારોમાં આ તરફ હવે આગળ આપણે વાત કરીએ જેતપુરની, તો જેતપુર ભીડભંજન રોડ ઉપર કન્ટેનરે પલટી મારી અને તેલ ભરેલા કન્ટેનરે ભીડભંજન રોડની ગોળાઈમાં પલટી મારી હતી. ત્યારે તેલ ભરેલા કન્ટેનરે પલટી મારતા લોકોએ તેલ ભરવા માટે પડાપડી કરી. લોકોના હાથમાં જે વાસણ કે વસ્તુ હાથમાં આવી તેનાથી લોકો તેલ ભરવા તેલ ભરતા જોવા મળ્યા હતા. લોકો તેલના ડબ્બા, કેરબા સહિતની વસ્તુઓ લઈને તેલ ભરવા પહોંચ્યા હતા અને ત્યારે જણાવી દઈએ કે કન્ટેનર ચાલકના બચાવ બાદ નાસી છૂટ્યો હતો. જેતપુર તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તેલ ભરતા લોકોને અટકાવ્યા હતા. ત્યારે જણાવી દઈએ કે જેતપુર તાલુકા પોલીસ દ્વારા કન્ટેનર ચાલકની શોધખોળ હાથ ધરી અને કન્ટેનર ક્યાંથી આવતું હતું, ક્યાં જતું હતું, કન્ટેનર ચાલક મળ્યા પછી વિગત બધી બહાર આવી શકે છે. સમાચારોમાં આગળ હવે વાત કરીએ આપણે સુરતની, તો સુરતના પાંડેસરા પોલીસે અનડિટેક્ટ જ્વેલર્સના ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે. તેરે નામ રોડ પર આવેલી લક્ષ્મી જ્વેલર્સની દુકાનમાં થયેલી ઘરફોડ ચોરીમાં સંડોવાયેલા ત્રણ આરોપીઓને ઉત્તર પ્રદેશમાંથી ઝડપી પાડવામાં સફળતા મળી છે. પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા નવ પોઈન્ટ છેતાલીસ લાખના સોનાના દાગીના કબજે કર્યા છે. મુખ્ય આરોપી દીપુ ગુપ્તાએ પોતાના મિત્રો સાથે મળી અને રાત્રિના સમયે દુકાનની છત તોડી ચોરીને અંજામ આપ્યો હતો અને ત્યારબાદ ઉત્તર પ્રદેશ ભાગી ગયો હતો. જણાવી દઈએ કે પાંડેસરા પોલીસે તમામ આરોપીઓને પકડ્યા બાદ રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું અને જેમાં ચોરી કેવી રીતે કરવામાં આવી તેની વિગતો બહાર આવી છે.
એકવીસ તારીખના લેટ રાત અને બાવીસ તારીખની સવારે લગભગ મિડ નાઇટમાં પાંડેસરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ એક જ્વેલર્સ શોપ છે તેરે નામ, લક્ષ્મી જ્વેલર્સ, તેરે નામ રોડ ઉપર લક્ષ્મી જ્વેલર્સ. આની દુકાનની છત ઉપરના પતરા અને કરેલ પીસ પીઓપી આ સાધન કોઈને સળિયાથી તોડી નાખી અને જ્વેલર્સની દુકાનમાંથી ગહેનોની ચોરી કરેલ હતી. અને આની જાણ થતાં જ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડના કામ લોકો કામગીરીમાં લાગી ગયા અને માહિતી એવી મળી કે આ કોઈ ત્રણ આરોપી છે જે ત્રણે ત્રણ ચોરી કરીને યુપી ખાતે ભાગી ગયા છે અને ટીમને તરત જ ઉત્તર પ્રદેશ ખાતે મોકલી આપવામાં.
તો આ તરફ સમાચારોમાં આગળ હવે વાત કરીએ આપણે સાબરકાંઠાની, તો સાબરકાંઠા, અરવલ્લી અને બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો રવિ સિઝન દરમિયાન મહત્તમ બટાકાનું વાવેતર કરતા હોય છે અને જો કે બટાકાનું વાવેતર કોન્ટ્રાક્ટ ફાર્મિંગ થકી કરવામાં આવતું હોય છે. સત્તર જેટલી અલગ અલગ કંપનીઓ ત્રણ જિલ્લાના ખેડૂતોને બટાકાનું બિયારણ આપી અને ખેડૂતો સાથે કોન્ટ્રાક્ટ થકી વાવેતર કરવામાં આવતું હોય છે. જો કે ખેડૂતોને કંપનીઓ દ્વારા આપવામાં આવતું જે બિયારણ છે તે યોગ્ય ગુણવત્તાનું ન હોવાના કારણે ખેડૂતોને વાવેતર દરમિયાન યોગ્ય ઉત્પાદન મળતું નથી. જો કે ઉત્પાદન સમયે પણ ખેડૂતોને કંપનીઓ તરફથી હાઇડ્રા લોડિંગ ગાડી સહિતની જે સામગ્રીઓ છે તે પણ પૂરી પાડવામાં કેટલીક વિસંગતતાઓ સામે આવતી હોય છે, જેના કારણે ખેડૂતો છે તે ખેડૂતોને નુકસાનીનો સામનો કરવો પડતો હોય છે. અને જો કે આ તમામ બાબતો વચ્ચે આજે એક બેઠક યોજવામાં આવી હતી. જણાવી દઈએ કે આ બેઠકમાં ત્રણ જિલ્લાના અંદાજિત ત્રણ હજાર કરતા વધુ ખેડૂતો એકઠા થયા હતા અને એટલું જ નહીં પરંતુ ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લાઓ પૈકીના ખેડૂતોના બે અલગ અલગ સંગઠનો ખેડૂતો માટે પ્રશ્નોની રજૂઆતો કંપનીઓ સાથે કરતા હતા, પરંતુ હવે બંને સંગઠનો એક મંચ પરથી ખેડૂતો માટેના અવાજ ઉઠાવશે.
આજે વડાલી આનંદજીન ખાતે એક ખેડૂત મહાસંમેલન ભેગું થયું, જે સમર્થન સ્નેહમિલન એવું ટાઇટલ હતું, પણ જે ખેડૂતોમાં ચાલતા બે સંગઠન આજે એક સ્ટેજ ઉપર આવીને બેઠા છે. જ્યારે આ સમર્થન સ્નેહમિલનનું ટાઇટલ આજે સંકલન સ્નેહમિલન થઈ ગયું અને બંને સંગઠનો પરસ્પર એકબીજાની જે ત્રુટીઓ હોય એની નિખાલસ દિલ દિલદારીથી કબૂલાત કરી અને આજે એક સ્ટેજ ઉપર આવ્યા છે. હવે કંપની સમક્ષ એક જૂના સંગઠન તરીકે કંપની સમક્ષ સંગઠન બેસશે અને કંપનીઓને પણ એક વિનંતી છે આજે આ મીડિયાના માધ્યમથી કે હવે જલ્દીથી સમયસર આપ સંગઠન સાથે મિટિંગ કરો અને જલ્દીથી પોલિસી બહાર આવે. અને ગઈ સાલના જે પડતર પ્રશ્નો હતા, જે સીડ બાબતેના કે કપાત બાબતેના, એ ઘણા ખરા ઉકેલાઈ ગયા છે, પણ ક્યાંક ક્યાંક બાકી હોય એનું પણ જલ્દીથી નિરાકરણ આવે અને આવતા વર્ષોમાં કંપની દ્વારા અત્યાર સુધી સારા પ્રયત્નો થઈ ગયા છે, પણ એથી વિશેષ સારા પ્રયત્ન થાય એવી સંગઠન આશા રાખે છે.
હા, સંગઠન એટલા માટે આ બે સંગઠનો બે ભાઈ હતા, તે દાખલા તરીકે બે ભાઈ હતા, જુદા પડવાનું કારણ એક જ થયું કે ટેકનિકલ પ્રશ્નના હિસાબે વોટ્સઅપ ઉપર અને સોશિયલ મીડિયાના મારફતે એ જુદા પડ્યા અને જુદા પડ્યા પછી એ મારો વિષય એવો હતો સંગઠનનો, એટલે તાત્કાલિક પછી અમે અંદર અભ્યાસ કર્યો કે ભાઈ આ ખરેખર બે જણા બે સંગઠનો છે લડ, એના કરતાં જો ખરેખર તો સમાધાન થાય તો સારામાં સારો ખેડૂતનો ફાયદો છે, ખેડૂતનું નુકસાન જાય છે. બટાકાનો એક જ પ્રશ્ન છે, એના અનુસંધાને તેઓ અત્યારે પછી રજૂઆત કરી બંને ગ્રુપમાં અને બંને ગ્રુપે સંમતિ આપી. સંમતિ આપ્યા પછી અઠવાડિયેથી આ ચાર દિનથી એ એક થઈ ગયા અને આજે વડાલી ખાતે સંગઠનની બેઠક આપણે
કેટલા જિલ્લાના ખેડૂતોની બેઠક છે અને શું માગણી?
ઉત્તર ગુજરાતના સાત જિલ્લા છે, સાત જિલ્લાની અંદર ઓછા વત્તે સારામાં સારા સંખ્યા અને સારામાં સારા આગેવાનો બધા આ રજૂઆતને બેઠકમાં આવ્યા છે.
સરકારને શું રજૂઆત કરશો હવે?
સરકારમાં તો આ ભાઈ બટાકાના જે વિવિધ પ્રશ્નો છે એના અનુસંધાનો આવેદનપત્ર કે લેટર પેડ ઉપર કે જે કંઈ લખીને આલવું હોય પ્રશ્નો એ લખીને સરકારને આપ્યું, પણ કંપનીમાંથી પહેલાં બેઠક કરવાની છે. કંપનીઓની જો ગોઠ તો પછી સરકારમાં આપવાના છે.
જય જવાન જય કિસાન. ખેડૂત મિત્રો, હું ખાસ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ બાબતે ખેડૂતોને સાવચેત કરવા માગું છું કે આપણે અનેક પ્રશ્નોથી ઘેરાયેલા હોઈએ છીએ બટાકા કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી. તેના માટે અત્યારે હાલ સ્નેહ મિલન યોજાયું વડાલી ખાતે, તેમાં મોટી સંખ્યામાં ઉત્તર ગુજરાતના ખેડૂતો આવ્યા છે. ત્યારબાદ આપણે સૌ સંગઠિત થઈને આ કાર્યક્રમને આપણે આગળ વધારીશું.
શું સમસ્યા થાય છે?
સમસ્યાઓ બાબતે ખાસ તો માલ જ્યારે બિયારણ ખેડૂતોના ઘરે આવે છે ત્યારે અઠવાડિયાની અંદર એની સોર્ટિંગ થઈ કેટલું કપાત છે તે બાબતે ખાસ કંપનીઓએ જાણવું પડે કે કેટલો ખરાબ માલ આવે છે તો એની રિબેટ આપવા આપવી જોઈએ કંપનીઓએ. ત્યારબાદ હાર્વેસ્ટિંગ થયા પછી જર્મિનેશનનો પણ પ્રોબ્લેમ હોય છે, તેની અંદર પણ કંપનીએ ખાસ ધ્યાન આપવું છે કે કેટલું કેટલા ટકા જર્મિનેશન થયું છે. ત્યારબાદ કેટલા પ્રમાણમાં વાયરસ આવ્યો છે તેની પણ નોંધ ખાસ કંપનીઓએ રાખવી પડતી હોય છે. ત્યારબાદ હાર્વેસ્ટિંગનો જ્યારે સમય આવે બટાકાનો ત્યારે ટાઈમસર ગાડી તેના ખેતર સુધી પહોંચવી જોઈએ, જેનાથી ખેડૂતોના અનેક પ્રશ્નોનું નિરાકરણ આવી જાય છે.
કારણ કે પહોંચાડવા માટે, ટ્રાન્સપોર્ટ માટે, લોજિસ્ટિકના સગવડ માટે, કંપનીઓ પોતાના સગવડ માટે સીડ બહુ અતિશય વહેલું મોકલાવે છે. જ્યારે ટેમ્પરેચર ગરમ હોય ત્યારે સીડ આવી જાય છે ઘરે.
બીજું શું સમસ્યાઓ છે?
બીજી સમસ્યાઓ ટ્રાન્સપોર્ટની સમસ્યાઓ છે, પછી હાઇડ્રા જે લોડિંગ કરવાનું હોય છે એમાં સમસ્યાઓ આવે છે.
અમારી માંગણી ખેડૂતોની બિયારણ માટેની હતી કે ભાઈ યોગ્ય ક્વોલિટીવાળું બિયારણ મળવું જોઈએ અને બિયારણની સાથે સાથે જે ભાવ મળવા જોઈએ એ ભાવ માટેનો એ પ્રશ્ન હતો અને ટાઈમસર પેમેન્ટ મળવું જોઈએ. એ એ બાબતે આજે ખેડૂતોને જો આલમ ભેગો થયો છે એની જોડે અમે બંને ટીમો જોડાયેલી છે.
કેટલા જિલ્લાના ખેડૂતો ભેગા થયા? અંદાજે કેટલા ખેડૂતો?
ટોટલ ઉત્તર ગુજરાતના ખેડૂતો ટોટલ ભેગા થયેલા છે અને એમાં અંદાજે બે હજારથી પચીસો ખેડૂતોનો મારો અંદાજ.
સમાચારોમાં આગળ હવે વાત કરીએ આપણે જંબુસરની, તો જંબુસર નગરપાલિકામાં આઉટસોર્સિંગ થતી સફાઈ કામગીરી બંધ કરવા અને ત્રણ દાયકાથી પડતર માંગણીઓનું નિરાકરણ લાવવા માટે અખિલ ગુજરાત સફાઈ કામદાર સંઘ જંબુસર દ્વારા નગરપાલિકાના ચીફ ઓફિસરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
જણાવી દઈએ કે આ સંઘના પ્રમુખ મણિલાલ ડી સોલંકીની આગેવાનીમાં આ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જો આગામી સાત દિવસમાં તેમની માંગણીઓ ન સ્વીકારાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન અને અચોક્કસ મુદતની હડતાળ પણ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ત્યારે જણાવી દઈએ કે આ સંઘના મંત્રી બાબુભાઈ સોલંકી સહિત અન્ય હોદ્દેદારો અને સફાઈ કામદારો આ આવેદનપત્ર આપવા માટે એકસાથે જોડાયા હતા અને આ આવેદનપત્રમાં જણાવ્યા મુજબ જંબુસર નગરપાલિકામાં વાલ્મીકી સમાજના જે સફાઈ કામદારો વંશ પરંપરાગત રીતે કામ કરે છે તેઓના વારસદારો મંજૂર થયેલા મહેકમામાં ખાલી પડેલી જગ્યાઓ પર રોજમદાર તરીકે ફરજ બજાવે છે. સફાઈ કામદારોની મુખ્ય માંગણીઓ આ મુજબ છે કે એમાં આઉટસોર્સિંગ પ્રથા બંધ કરવી, નગરપાલિકા દ્વારા આઉટસોર્સિંગથી કરવામાં આવતી જે સફાઈની કામગીરી છે તેને તાત્કાલિક બંધ કરવામાં આવે. બીજો મુદ્દો છે પડતર માંગણીઓનું નિરાકરણ, એટલે કે છેલ્લા ત્રણ દાયકાથી જે બી માંગણીઓ પડતર છે તેનું તે જે માંગણીઓનું નિરાકરણ લાવવામાં આવે તેવી માંગણી છે અને આ મુદ્દે અગાઉ પણ લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી છે.
પાલિકા દ્વારા આઉટસોર્સિંગથી જે સફાઈની કામગીરી કરવામાં આવી રહી છે તે ના કરાવવા નામદાર હાઈકોર્ટ અને વડી કચેરીના સ્પષ્ટ હુકમ કરેલ છે. છતાંય જંબુસર નગરપાલિકા દ્વારા હાઈકોર્ટના વડી કચેરીના હુકમનો અનાદર કરી અને હળહળતો અન્યાય કરવામાં આવી રહ્યો છે. તો વંશ પરાગતથી સફાઈની કામગીરી કરતા વાલ્મીકી સમાજના સફાઈ કામદારોની તો શી ગણતરી? જો આ બાબતે અગાઉ પણ અમે પાંચ આઠ બે હજાર પચીસના રોજ આવેદનપત્ર આપી એને જણાવવામાં જણાવ્યું છે, છતાં પણ આજ દિન સુધી એનું કોઈ નિરાકરણ કરવામાં આવ્યું ના હોય. જો જો આ બાબતે સફાઈ કામદારોની પડતર માંગણીઓ અને આઉટસોર્સિંગથી જે સફાઈ કરવામાં આવી રહી છે તે તાકીદે બંધ કરવામાં નહીં આવે તો ના છૂટકે આ સંઘ સાથે જોડાયેલા તમામ કામદારો ગાંધી ચિંધ્યા માર્ગે તારીખ ચાર નવ બે હજાર પચીસના રોજ અચોક્કસની મુદ્દતનો હડતાલનો આશરો લેશે, જેની સંપૂર્ણ જવાબદારી જંબુસર નગરપાલિકાની રહેશે.
તો બીજી તરફ વાત કરીએ હવે આપણે સુરતની, તો સુરત શહેરમાં ગેરકાયદેસર ખંડણી માંગતા તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે પોલીસ વિભાગે ત્વરિત પગલાં લીધા છે. ઉધના પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે બે આરોપી પત્રકારોને પકડી પાડ્યા છે, જેઓ એક ફેક્ટરી માલિક પાસેથી બાળમજૂરીના આરોપમાં વિડીયો બનાવીને રૂપિયા પાંચ હજાર એકસોની ખંડણી વસૂલી હતી. આ કાર્યવાહીને પોલીસ કમિશનર તથા અન્ય વરિષ્ઠ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ અંજામ આપવામાં આવી છે. જણાવી દઈએ કે આ ઘટનાની વિગતો અનુસાર ગત તારીખ સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સવારે આશરે અગિયાર વાગે આરોપીઓ સુરતસિંહ વિરેન્દ્રસિંહ રાજપૂત અને જે દીનદયાલનગર ચીકુવાડી પાંડેસરામાં રહે છે અને બીજો મનોજસિંહ ઉર્ફે પવન રવિશંકર શર્મા, જે જયકૃષ્ણનગર કૈલાશનગર પાંડેસરામાં રહે છે અને મૂળ વતન એનું યુપીનું છે, તે ફરિયાદીની ફેક્ટરીમાં પહોંચ્યા હતા અને ત્યાં કામ કરતી મહિલાઓ તેમના જે નાના બાળકો છે તેને સાથે લાવી હતી અને જેને જોઈને આરોપીઓએ તેમના મોબાઈલમાં વિડીયો રેકોર્ડ કર્યો હતો. આ પછી આરોપીઓએ ફરિયાદીને ભાઠા વિસ્તારમાં સિદ્ધિવિનાયક મંદિર પાસે બોલાવ્યા અને પોતાની ઓળખ પ્રેસ રિપોર્ટર તરીકે આપી હતી. તેઓએ ફરિયાદીને કહ્યું કે તમારી ફેક્ટરીમાં બાળમજૂરોને કામે રાખો છો, અમે આ વિડીયો અમારી ચેનલ પર અપલોડ ન કરીએ તે માટે રૂપિયા પાંચ હજાર એકસો આપો, નહીં તો તમારો ધંધો ચલાવવો મુશ્કેલ થઈ જશે. આમ કહીને તેઓએ ફરિયાદીને ધમકાવી અને ડરાવીને ઓનલાઈન ટ્રાન્સફર દ્વારા રૂપિયા પાંચ હજાર એકસો વસૂલી લીધા હતા. અને આ ઘટના અંગે ફરિયાદીએ ઉધના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જે બાદ પોલીસ દ્વારા સમગ્ર ઘટનાની તપાસ કરી અને બંને આરોપીઓને ઝડપી પાડ્યા છે. તો આ તરફ વાત કરીએ હવે આપણે બનાસકાંઠાની, તો બનાસકાંઠા એલસીબીએ પાલનપુર તાલુકામાં મોટી કાર્યવાહી કરી છે. પોલીસે જગાણા ગામની સીમમાં પાલનપુર અમદાવાદ હાઈવે પરથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે મહિન્દ્રા પિકઅપ ડાલામાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની એક હજાર ત્રણસો ચુમ્માલીસ બોટલ અને બિયર ટીન જપ્ત કર્યા છે. દારૂની કિંમત આઠ પોઈન્ટ એકત્રીસ લાખ રૂપિયા છે, ત્યારે કુલ મુદ્દામાલની કિંમત તેર પોઈન્ટ છેતાલીસ લાખ રૂપિયા છે, જેમાં પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓમાં ડીસાના ભોપાનગર માળીવાસના જોગાભાઈ માળી અને અશોકભાઈ માળીનો સમાવેશ થાય છે. જણાવી દઈએ કે તપાસમાં સામે આવ્યું છે કે આ દારૂનો જથ્થો રમેશભાઈ માળીના કહેવાથી મંડારથી રેવદર રોડ પરની સુધેન્શા હોટેલ પાસેથી લાવવામાં આવ્યો હતો. આરોપીઓ આ દારૂનો જથ્થો અમદાવાદના કાલુપુર ફ્રૂટ માર્કેટ ખાતે પહોંચાડવાના હતા. પોલીસે આ મામલે પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો આ તરફ વાત કરીએ હવે આપણે મહીસાગરની, તો મહીસાગર જિલ્લાનું નામ જે નદી પરથી પડ્યું તે માં મહીસાગર બે કાંઠે વહેતા થઈ છે. ત્યારે માં મહીસાગરના નવા નીરના વધામણા વર્ષોની પરંપરા મુજબ કરવામાં આવ્યા છે. ખાનપુર તાલુકામાં આવેલા તીર્થધામ દેગમડા ખાતે મા મહાસાગરનું મંદિર આવેલું છે, જ્યાં વર્ષોની પરંપરા મુજબ આ મંદિરના મહંત જ્યારે પણ મહીસાગર નદી બે કાંઠે થાય છે અને નવા નીર આ મંદિર પાસેથી પસાર થાય છે ત્યારે તેના વધામણા કરવામાં આવે છે. મા મહીસાગરને દૂધ, કંકુ, ફૂલ, શ્રીફળ અને ચુંદડી અર્પણ કરવામાં આવી છે. અને સાથોસાથ જણાવી દઈએ કે મહીસાગરના મહંત દ્વારા મા મહીસાગરના રૌદ્ર સ્વરૂપમાં ઉતરી મા મહીસાગરના નવા નીરના વધામણા કરવામાં આવ્યા છે અને મા મહીસાગરને પૂજન અર્ચન કરી સમગ્ર રાજ્ય અને દેશ માટે સુખાકારી માટે પ્રાર્થના કરવામાં આવી છે. મહંતે જણાવ્યું કે સ્કંદ પુરાણમાં મહીસાગરને સાગરની ઉપમા આપવામાં આવી છે અને તે સીધી સાગરને મળે છે. વધુમાં મહીસાગર તીર્થધામના મહંત અરવિંદગીરી દ્વારા જણાવવામાં આવ્યું અને આ જનતામાં જનતાને અપીલ કરી કે મહીસાગર કે જેને આપણે દેવી માતાની ઉપમા આપીએ છીએ તો તેને પ્રદૂષિત ના કરવાને પ્લાસ્ટિક વગર કચરો ન નાખવા માટે અપીલ કરી છે. હાલમાં કડાણા ડેમમાંથી છ ગેટ છ ફૂટ સુધી ખોલી અને પંચોતેર હજાર ક્યુસેક જેટલું પાણી મહી નદીમાં છોડવામાં આવી રહ્યું છે અને નીચાણવાળા ગામોને અલર્ટ જાહેર કરવામાં આવ્યા છે.
મહીસાગર, ઓમ નમો નારાયણ. વર્ષોની મહીસાગર તીર્થધામની પરંપરા અનુસાર જે આપણે માં મહીસાગર છે નદી, જેના નામથી આ જિલ્લાનું નામ પાડવામાં આવ્યો છે, એવી માં મહીસાગરના નવા નીરના વધામણા આ વર્ષોની પરંપરા અનુસાર મહીસાગર તીર્થધામ વતી કરવામાં આવે છે. અને આ વર્ષ બી દર વર્ષની જેમ આ નવા નીરના વધામણા કરવામાં આવે છે, જેમાં ચુંદડી, દૂધ, કંકુ, શ્રીફળ બધું જે માની પ્રિય વસ્તુ છે એ અર્પણ કરવામાં આવે છે. અને આપણે મા મહીસાગર બધાને સ્વસ્થ રાખે અને એવી મનોકામના સાથે જય મહીસાગર.
તો સમાચારોમાં આગળ હવે વાત કરીએ આપણે જૂનાગઢની, તો આજે ભાદરવા સુદ પાંચમને ઋષિ પાંચમ તરીકે ઉજવવામાં આવે છે અને આજના દિવસે સપ્ત ઋષિનું પૂજન કરવામાં આવે છે અને તેમના નામ લેવાથી જ પાપ દોષ જે છે તેનો પણ નાશ થાય છે અને પૂરા વર્ષ દરમિયાન કોઈ પણ જાણે અજાણે પાપ થયા હોય એટલે તેનું નિવારણ આજના દિવસે ઉપવાસ કરવાથી થાય છે. અને આજનો દિવસ જે છે તે બહેનો માટે ખાસ આજનો દિવસ અતિ પવિત્ર માનવામાં આવે છે કે બહેનોથી પણ જો વર્ષ દરમિયાન કોઈ પણ દોષ પ્રાપ્ત થયા હોય તો સાળની રાખી બહેનો સ્નાન કરે છે અને દોષ મુક્ત થાય છે. મહિલાઓ પણ મોટી સંખ્યામાં પવિત્ર દામોદર કુંડમાં આવી અને પોતાનાથી થયેલી પાપ દોષમાંથી મુક્તિ મેળવવા પરિવાર સાથે આવે છે અને સ્નાન કરે છે અને આ પવિત્ર સ્નાન માથા ઉપર સારની રાખી અને સ્નાન કરી પ્રાર્થના કરે છે અને આખા દિવસ દરમિયાન ઉપવાસ કરે છે. એટલે આજના દિવસ ઋષિ પાંચમના દિવસને અતિ પવિત્ર માનવામાં આવે છે.
ઋષિ પાંચમ એટલે કે ભાદરવા મહિનાની પાંચમ જે ઋષિ પાંચમ તરીકે ઓળખાય છે. આજે સપ્તઋષિઓનું પૂજન થાય છે, સપ્તઋષિઓના નામના સ્મરણ થાય છે. સ્મરણ કરવાથી પણ દોષોનું નિવારણ થાય. આખા વર્ષમાં જાણે અજાણે કોઈ દોષ, હિંસા, જીવહિંસા થઈ ગઈ હોય નાની મોટી, એ દરેક હિંસાનું નિવારણ આજના દિવસે નિવારણ થતું હોય છે. એટલે આ આ તીર્થ ઉપર વિશેષ સંખ્યામાં બહેનો આ તીર્થે ઉમટે છે, તીર્થ સ્નાન કરે છે. સ્નાન પણ ચારણીના માધ્યમથી. ચારણીમાં હજારો છિદ્રો હોય છે, એ છિદ્રમાં તીર્થનું જલ પધરાવી અને હજારો દોષોનું નિવારણ કરે છે. અને આજના દિવસે ઉપવાસ કરી વ્રત કરે છે. ફરારમાં માત્ર સાંબો લે છે અને સાંબાના માધ્યમથી આ વ્રત કરી પોતાના પરિવાર માટે સુખ શાંતિની પ્રાર્થના કરતી હોય છે.
મારું નામ ભાટિયા કૃષ્ણા,
કૃષ્ણબેન, આપ ક્યાંથી આવો છો?
અહીં જુનાગઢથી જ.
શું મહત્વ છે આજે દામોદર કુંડ સ્નાનનું?
આજે ઋષિ પંચમી છે, જેને સામા પાંચમથીને પણ ઓળખવામાં આવે છે અને ઋષિ પંચમીના દિવસે દામોકુંડમાં સ્નાન કરવાનું, જે ચારણીમાં એકસો આઠ કાણા હોય છે, એનું મહત્વ એ છે કે એકસો આઠ વખત સ્નાન કર્યાનું પુણ્ય મળે છે.
બેન, ખાસ કરીને આ દામોદર કુંડનું શું મહત્વ છે?
દામોદરનું કુંડનું એટલું મહત્વ છે કે જે ગંગામાં સ્નાન કર્યાનું જેટલું પુણ્ય મળે છે એટલું જ દામોદરમાં સ્નાન કરવાનું પણ પુણ્ય મળે છે.
મારું નામ દિવ્યા શ્યામલ વ્યાસ છે. અમે જુનાગઢમાં જ રહીએ છીએ. આજ રોજ સામા પાંચમના દિવસે, જેને રક્ત પાંચમ પણ કહેવામાં આવે છે, જે દામોકુંડના બધી સ્ત્રીઓ નાવા આવે છે અને ચાયણી માથે રાખી અને નાય છે, સાત ઋષિઓના નામ લે છે અને સ્નાન કરે છે. આ દિવસે પિતૃઓને જે લોકો પાણી નથી પાઈ શક્યા એ લોકો સામા પાંચમના દિવસે મોક્ષ માટે પિતૃઓને પાણી રેડે છે અને સ્નાન કરે છે અને પોતાના પાપ હોય એ એવું માનવામાં આવે છે કે પાપ પણ ધોવાઈ જાય છે, એ માટે એ લોકો અહીંયા સ્નાન કરે છે અને પાણી રેડી અને સામા પાંચમનું મહત્વ જે છે એ બધી સ્ત્રીઓ ભેગા થઈ અને દામોકુંડમાં આવે છે સ્નાન કરવા માટે.
કેટલા ઋષિ દ્વારા પાણી રેડ્યું છે?
સોરી,
ઋષિ વાળું
સપ્ત ઋષિના જે નામ લઈને લે છે એમાં અત્ર, અત્રિ, વિશ્વામિત્ર, ભારદ્વાજ, વશિષ્ઠ એ વગેરે ઋષિના નામ લઈ અને સ્ત્રીઓ દામોકુંડમાં સ્નાન.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.